નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદરના કાલસારી ગામના માલધારીઓ ગૌસર મુદ્દે કર્યું ઉપવાસ આંદોલન. વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારી લોકોએ ગૌસર મુદ્દે આજે ત્રણ દિવસથી વિસાવદર તાલુકા મામલતદાર ઓફિસ બહાર ઉપવાસ આંદોલનમાં ઉતરી ગયા છે. કાલસારી ગામની ગૌસરની જમીનમાં હાલ પેશકદમી થયેલ હોય, જેથી માલધારીઓ દ્વારા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા રજૂઆત કરવા છતાં હજુ કોઈ પણ આ બાબતે સંતોષકારક કાર્યવાહી કરવામાં આવેલ નથી કે કોઈપણ જાતના ખાતાકીય પગલાં લેવામાં આવેલ નથી, જેના કારણે આખરે આ માલધારી લોકો ગાંધી સિંધા રાહે ઉપવાસ આંદોલન પર બેસી ગયેલ છે. માલધારી સમાજના પ્રમુખ મેરામણભાઈ ભરવાડની રૂબરૂ મુલાકાત લેતા તેઓએ જણાવ્યું હતું કે આજે સતત ત્રીજો દિવસ થયો હોવા છતાં કોઈ આગેવાન કે કોઈ રાજકીય નેતાએ આ બાબત ઉપવાસીઓની મુલાકાત લીધેલ નથી. આજે વિસાવદર પત્રકાર શ્યામ સાવડાએ ઉપવાસીઓની મુલાકાત લેતા પ્રમુખ મેરામણભાઈ ભરવાડ જણાવ્યું હતું કે અમારી એક માંગણી છે કે કાલસારી ગામનું ગૌસર પેશકદમી દૂર કરી હદસીમા નક્કી કરવામાં આવે. તો પત્રકાર શ્યામ સાવડાએ જિલ્લા કલેક્ટર સાહેબ તથા વિસાવદર પ્રાંત અધિકારી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરી માલધારી સમાજને ન્યાય મળે તેવા પ્રયાસ કર્યા હતા. વિસાવદર તાલુકા અધિકારી દ્વારા પણ માલધારી લોકોને ન્યાય આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. Bureau report Shyam Savda, Visavadar.
મારું ગામ કાલસારી, મહેશભાઈ ભીમાભાઈ ભરવાડ. અમે અહીંયા આવી છીએ, બરોબર, ગૌચર બાબતથી ગૌચર બાબતથી આવીએ છીએ તો અહીંયા જ્યાં સુધી બેસીએ ને ત્યાં સુધી કામ ચાલુ રહે છે. અહીંથી વ્યા જઈએ એટલે કામ બંધ થઈ જાય છે.
મારું નામ મેરામભાઈ લાખાભાઈ મેવાડા. આ અમારે ગૌસરનો પ્રશ્ન છે બે હજાર આઠ વાતનો. અહીંયા હર વખત આંદોલન કરીએ છીએ, ગાવું પૂરીએ ત્યારે આવીએ ત્યારે બે દિવસ કામ ચાલુ રાખે છે, પછી પાછું કામ બંધ કરી દે છે. પછી પાછા જ્યારે આંદોલન કરીએ તે ચાલુ કરે. ડીઆર વાળા કોઈ બે દી માપવા આવે ને પંદર દી નથી આવતા. અને ઓલા પંચાયત એમ કે અમારી પાસે ભાઈ પૈસા નથી એટલે અમે ન આવી. તો સરકારે કીધું છે અને જાહેરનામું બહાર પડ્યું હતું કે પંદર દીમાં અમે ખુલ્લું કરી દેવું, તો એનું કોઈ ક્યાંય સ્વીકાર નથી કર્યો કે જાહેરનામાનો ભંગ બધાએ કરી નાખ્યો.